ભરૂચ જિલ્લાના કર્મચારીઓને લાવવા લઈ જવા માટે ટ્રાવેલ્સ સંચાલકો ડ્રાઈવરોને એંસીની સ્પીડે બસ હંકારવા મજબૂર કરતા હોવાના ચોંકાવનારા ઓડિયોએ ભારે ચર્ચા જગાવી દીધી છે. ભરૂચ જિલ્લા આરટીઓ અને ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પણ આ વાયરલ ઓડિયો બાદ બસ સંચાલકો સામે કે ડ્રાઈવરો સામે કાર્યવાહી થાય તે પણ જરૂરી છે. ભરૂચ જિલ્લાના દહેજ પંથકમાં સંખ્યાબંધ ઉદ્યોગો આવેલા છે અને આ ઉદ્યોગોમાં કામ કરતા કર્મચારીઓને ટ્રાવેલ્સની લક્ઝરી બસોમાં અવરજવર કરવામાં આવે છે અને ઘણી વખત લક્ઝરી બસો પલટી મારી જતી હોવાની સંખ્યાબંધ ફરિયાદો, ઘટનાઓ સામે આવી છે. અને તેવામાં કંપનીમાં સમયસર પહોંચવા માટે ડ્રાઈવરો લક્ઝરી બસ એંસીની સ્પીડે દોડાવે તેવી સલાહ પણ ટ્રાવેલ્સ સંચાલકો આપી રહ્યા છે. પોતાના ફાયદા માટે લોકોના જીવનું જોખમ મૂકવું કેટલું યોગ્ય તેવા સવાલો ઊભા થઈ ગયા છે. જો સ્પીડમાં લક્ઝરી બસો દોડતી હોય તો આરટીઓ અને ટ્રાફિક પોલીસે પણ મેદાનમાં ઉતરવાની જરૂર છે, કારણ કે ટ્રાવેલ્સ સંચાલકો પોતાના ફાયદા માટે કંપનીમાં જતા કર્મચારીઓનું જોખમ પણ લક્ઝરી બસમાં ઊભું કરી રહ્યા હોય તેવા ઓડિયોએ ભારે ચર્ચા જગાવી દીધી છે.
किसी भी ड्राइवर को अस्सी से कम नहीं चलाना है। अस्सी से कम चलाएगा, उस ड्राइवर का सैलरी कट जाएगा। जो भी बस टाइम से नहीं पहुंचेगा, वो ड्राइवर हट हट जाएगा। ऑटोमेटिक चाबी रख के चले जाना। जो ड्राइवर टाइम से नहीं छोड़ेगा, कंपनी नहीं पहुंचेगा तो। तीनों शिफ्ट में अगर शिफ्ट बस वाले अगर टाइम से नहीं पहुंचेंगे तो कोई दिक्कत नहीं है, गाड़ी के चाबी रख के चला जाएगा वो। ज़्यादा से ज़्यादा स्पीड में भगाओ, अस्सी अस्सी पे चलना चाहिए गाड़ी और टाइम से बस पहुंचना चाहिए कंपनी पे। टाइम से बस पहुंचना चाहिए कंपनी पे। अस्सी से किसी का कटा कम नहीं होना चाहिए। मैं जीपीएस रिकॉर्ड भी कर रहा हूँ, मेरा जीपीएस में अस्सी पे बस दिखना चाहिए।
जो ड्राइवर ए बी सी तीनों शिफ्ट में अगर बस पहुंचा दिया, उसको पाँच हज़ार रुपये इनाम देंगे।
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ટ્રાવેલ સંચાલકો પોતાના ફાયદા માટે ડ્રાઈવરને ઉશ્કેરણીજનક કૃત્ય કરી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી કર્મચારીઓને લઈ જતી લક્ઝરી બસો પલટી મારી જવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે અને ડ્રાઈવરો પણ લક્ઝરી બસો બેફામ દોડાવી રહ્યા છે. ટ્રાવેલ સંચાલકોની સલાહ મુજબ પાંચ હજારના ઇનામ માટે ગફલતભરી રીતે લક્ઝરી બસો દોડાવવાની હોય તેવું લાગે છે. જો કોઈ કર્મચારીઓ જીવ ગુમાવશે તો તેનો જવાબદાર કોણ? આવા વાયરલ ઓડિયોની તપાસ કરી આવા ટ્રાવેલ સંચાલકો સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવાની જરૂર છે. એક ટ્રાવેલ્સના સોશિયલ મીડિયાના ગ્રુપમાં કેટલાક ઓડિયો પણ સામે આવ્યા છે. ડ્રાઈવરોએ પણ આ વીડિયો અને સ્ક્રીનશોટ પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી ન્યાયની આશાઓ વ્યક્ત કરી છે. નોકરી પણ જવાનો ભય ઊભો થયો છે. જોકે અમદાવાદનું આ ટ્રાવેલ્સ હોય તેવું માનવામાં આવી રહ્યું છે. હાલ તો આ સ્ક્રીનશોટ પણ ઉચ્ચ કક્ષા સુધી પહોંચ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે.